નમસ્કાર મિત્રો, TOUR TRACKER ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરીશું અંબાજી માતાના પવિત્ર ગબ્બર પર્વત વિશે, જ્યાં આવેલું છે એકાવન શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ અંબાજી શક્તિપીઠ. તો જાણીએ ઇતિહાસ, મહત્તા અને ગબ્બર પર્વતનું વિશેષ મહત્વ. મિત્રો, આજે આપણે અરવલ્લીના પવિત્ર ગબ્બર પર્વત ઉપર આવેલી એકાવન શક્તિપીઠોની પરિક્રમા કરીશું અને દરેક પરિક્રમા વિશે ખૂબ જ સુંદર એવી માહિતી તથા દર્શનનો લાભ લઈશું. તો મિત્રો, ચાલો સાથે મળીને મા ભગવતી અંબાના દર્શનની સાથે સાથે પૂરા ભારતભરમાં આવેલી એકાવન શક્તિપીઠોના દર્શન કરીએ અને એનો લાભ લઈએ. આપણે આ સુંદર લોકેશન પરથી સરસ મજાના દૂર સુધી દેખાતા એવા અંબાજી માતાના દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, આપ પણ અહીંથી ગબ્બર પર્વત ઉપરથી અંબાના દર્શન કરી શકો છો. આપ જોઈ શકો છો અહીંથી રોપવેનો ખૂબ જ સુંદર નજારો. વિડીયોની અંદર આપ અલગ અલગ પરિક્રમા પથ ઉપર આવેલી એકાવન શક્તિપીઠોના દર્શન કરી શકો છો અને એની વિશેષ માહિતી જોઈતી હોય તો અંદર આપેલા એક જે પોસ્ટર હોય છે તેને પોઝ કરીને પણ આપ સંપૂર્ણ માહિતી લઈ શકો છો. આપ જોઈ શકો છો કે ભવ્યાતિ ભવ્ય મંદિરો બાંધવામાં આવેલા છે માં અંબાના ગબ્બર પર્વતની આજુબાજુમાં. અંબાજી મંદિરથી લગભગ ચાર કિલોમીટર ઉત્તર તરફ આવેલું ગબ્બર પર્વત, માન્યતા મુજબ જ્યારે ભગવાન વિષ્ણુએ મા સતીના સુદર્શન ચક્રથી જે ત્યારે માતા સતીના હૃદયનો ભાગ અહીંયા અંબાજીના ડુંગર ઉપર પડેલો હોવાથી આ શક્તિપીઠનું બહુ વિશેષ મહત્વ માનવામાં આવે છે અને અહીંયા મા સતી અંબાજી મા તરીકે પ્રખ્યાત થયા છે. આ વૃંદાવન શક્તિપીઠનું મંદિર અહીંયા મંદિરની સીડીઓ જમીનની અંદર જતી હોય અને અંદર ગુફા મંદિર હોય એવું મંદિર બનાવવામાં આવે. દરેક શક્તિપીઠ હોય ત્યાં ભૈરવનું મંદિર તો ચોક્કસ હોય છે. તો અહીંયા શક્તિપીઠમાં ભૈરવજીનું મંદિર ગુફાની અંદર આવેલું છે.
પરિક્રમા પથ ઉપર આવેલો આ રસ્તો અહીંયા ખૂબ જ મજાનો અને આનંદદાયક છે. રસ્તાની બંને સાઈડે ખૂબ જ સુંદર એવા દેવી દેવતાઓના ફોટો મૂકવામાં આવેલા છે, જે મનને આનંદિત કરે છે. પરિક્રમા પથ ઉપરનો આ રસ્તો સ્વર્ગલોકની અનુભૂતિ કરાવતો હોય તેવો આનંદદાયક છે. પરિક્રમા પથ ઉપર વિશેષ યોગ મુદ્રામાં રહેતા સુંદર એવા સ્કલ્પચર મૂકવામાં આવેલા છે. આ પરિક્રમા માત્ર ભૌતિક સફર નથી, પરંતુ માનવામાં આવે છે કે જાણે ભક્ત પરિક્રમા પૂર્ણ કરે છે ત્યારે જાણે એકાવન શક્તિપીઠોના દર્શન કરીને આવ્યો હોય તેવો અલૌકિક આનંદનો અનુભવ કરે છે. ભક્તો પરિક્રમા દરમિયાન જય અંબે માતાના જાપ સાથે ચાલે છે અને પોતાના જીવનના દુઃખ કષ્ટો માતાને અર્પણ કરે છે અને માતા એમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પણ કરે છે. ભારતભરમાં આવેલી એકાવન શક્તિપીઠોના અદ્ભુત દર્શન આપ અંબાજીના આરાસુર ડુંગર ઉપર આવેલી એકાવન શક્તિપીઠોની પ્રતિકૃતિના દર્શન કરીને તમે એ જ આનંદ મેળવી શકો છો. તો મિત્રો, આપ પણ જ્યારે જાઓ અંબાજી દર્શને ત્યારે એકવાર અંબાજીના જે ડુંગર છે એની આજુબાજુ આવેલી એકાવન શક્તિપીઠોના અવશ્ય દર્શન કરજો. પરિક્રમા પથ ઉપર અદ્ભુત અને આનંદદાયક એવા ખૂબ જ સુંદર મજાના મંદિરો આવેલા છે. આપ પણ જોઈ શકો છો, અલગ અલગ શક્તિપીઠોના ખૂબ જ સુંદર દર્શન થઈ રહ્યા છે. આ હિંગળાજ માતાનું મંદિર આવેલું છે, જે ગુફાની અંદર છે અને તેનું દર્શનનો લહાવો લેવો એક અદ્ભુત આનંદની અનુભૂતિ છે.
લગભગ એક હજાર સીડી ચઢ્યા પછી માતાના દર્શન કરીને ઉપરથી નીચેનો નજારો ખૂબ જ આનંદદાયક અને અલૌકિક લાગે છે. માતાના દર્શન માટે હજારો ભાવિક ભક્તોની ભીડ અહીંયા આપણને જમા થયેલી દેખાય છે. તો ચાલો આપણે પણ માતાના દર્શન કરીએ. બોલ મારી અંબે, જય જય અંબે. માતાના દર્શન કર્યા હોય તો કમેન્ટની અંદર જય અંબે લખવાનું ભૂલતા નહીં મિત્રો. એક હજાર સીડી ચડ્યા પછી માતાના દર્શન કર્યા બાદ માતાના સમક્ષ શાંતિથી બેસવાનો જે આનંદ હોય છે તે અદ્ભુત હોય છે. અહીંયા દરેક ભક્ત માતાના ચરણોમાં થોડોક સમય વિતાવે છે અને પોતાની જે મનની જે ઈચ્છાઓ છે એની પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે છે, માતાની સાથે વાર્તાલાપ કરે છે. સીડીઓ ચડવાનો થાક આપણને ખૂબ જ લાગે છે, તો પછી નીચે ઉતરવા માટે આપણે રોપવેનો ઉપયોગ કરીએ છીએ અને ત્યાંથી રોપવે પર બિલકુલ સરળ એવા સો રૂપિયાની અંદર નીચે ઉતારે છે રોપવેની અંદરથી, અને જે અદ્ભુત નજારો હોય છે તે પણ રોપવેની અંદરથી જોવાનું ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, આપ પણ રોપવેનો લાભ ચોક્કસથી લેજો. મિત્રો, આપને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે જરૂરથી લખજો.